શ્રદ્ધા અને વિશ્વાસમાં બહુ ફેર છે. શ્રદ્ધામાં ક્યારેક ક્યારેક વધઘટ થાય, પણ એક વસ્તુ તમને કહું કે એ જ શ્રદ્ધા દ્વારા તમે વિશ્વાસ સુધી પહોંચી શકો. તમારામાં જો શ્રદ્ધા આવે તો તમે વિશ્વાસ સુધી પહોંચી શકો. હા, શ્રદ્ધામાં વિશ્વાસ વધઘટ થાય, ક્યારેક એ બળી જાય, ક્યારેક વધે, ક્યારેક ઘટે. હું તમને સમજાવું, શ્રાવણ મહિનો આવે એટલે આપણે તરત તાંબાના લોટા ગોતતી, અને જે ગામમાં શિવાલય હોય ને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, આખું ગામ ક્યાં સુધી? શ્રાવણ મહિનો પૂરો ન થાય ત્યાં સુધી. પછી ભાદરવામાં ભાદરવામાં શિવાલયમાં શિવ શિવજી મહારાજ પૂજારી બે જ હોય. એ તો સારું થયું આ ઇલેક્ટ્રિક નગારા આવી ગયા, નહીં તો નગારા વગાડવા વાળાને ગોતવા જવા પડે. આ શું છે? આ આપણી શ્રદ્ધા છે. શ્રદ્ધા ક્યારેક વધી જાય, ક્યારેક શ્રદ્ધા ઘટી જાય, અને એની જે શ્રદ્ધા જો વિશ્વાસમાં પરિવર્તિત થઈ જાય તો આ અહર્નિશ ચાલુ થાય. તમને એક વખત ભરોસો બેસી જાય, તમને એક વખત વિશ્વાસ બેસી જાય, પછી શું થાય? બોલે એ નિરંતર શરૂ થાય. બાકી દર શ્રાવણ મહિને શરૂ થાય.